મધ્યપ્રદેશના અલીરાજપુરની કુખ્યાત વાહન ચોર ચીખોડા ગેંગના મુખ્ય સૂત્રધાર અને 27 ગુનાના વોન્ટેડ દિનેશ મસાનિયાએ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એમપીના અલીરાજપુર ખાતેથી જાહેરમાં દબોચી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા મુજબ નાસ્તા પડતા સ્કોડના માણસો બાતમીના આધારે મધ્યપ્રદેશના અલીરાજપુર ઉમરાલી બજાર ખાતે દિનેશ ઉર્ફે દિનુ કેમતા મસાનિયાને ઝડપી પાડ્યો હતો. દિનેશની પ્રાથમિક પૂછપરછમાં પોતે તેના સાગરીત વિકાસ નાના ચૌહાણ, જયરામ હેમતા બામણિયા, મુકેશ ચૌહાણ, નરેશ ગુજરિયા, કલેશ નજરિયા ઉર્ફે નજરુ કેનિયા તોમર સાથે મળી છેલ્લા 7-8 વર્ષથી સુરત શહેર ગ્રામ્ય તેમજ છોટાઉદેપુર, કવાંટ અને પાનવડ વિસ્તારમાં 27 જેટલા વાહનોની ચોરી કરી હતી, જે તમામ ગુનાઓમાં પોતે વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે અગાઉ તેના સાગરીત નજરિયા તોમરને રૂપિયા 3,53,000ની કિંમતના 11 વાહનો સાથે ઝડપી પાડી સુરત શહેર અને ગ્રામ્યના 21 ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. વધુમાં દિનેશ સુરતમાં સરથાણા, વરાછા, કાપોદ્રાના મળી 167, કામરેજના 5, પલસાણાના 2, છોટાઉદેપુર, કવાંટ અને પાનવડ પોલીસ મથકના એક એક ગુનાના મળી 27 ગુનામાં વોન્ટેડ હતો.
છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નાસ્તા પડતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલુ છે. એ ઝુંબેશ દરમિયાન અગાઉ નજરિયા ઉર્ફે કેન્દ્રીય તોમર, રહેવાસી છોટાઉદેપુરનો એક આરોપી ક્રાઇમ બ્રાન્ચે અગાઉ પકડેલો હતો, જે 18 ગુનામાં વોન્ટેડ હતો વાહન ચોરીનો. એની પૂછપરછ દરમિયાન એને એક દિનેશ ઉર્ફે હેમતા મસાનિયા, જે સોઠવાનો અલીરાજપુર મધ્યપ્રદેશનો રહેવાસી છે, એની માહિતી અમને આપેલી. એ માહિતીના આધારે ગત તારીખના રોજ અમે નજરિયાને બાતમીના આધારે દિનેશને પકડી પાડેલ છે, જે આરોપી 27 ગુનાનો વોન્ટેડ આરોપી છે. એ વોન્ટેડ આરોપીને પકડી અને આગળની તપાસ ક્રાઇમ દ્વારા શરૂ કરવામાં આવેલી છે.
સર, કઈ રીતની આ મોડસ ઓપરેન્ડી છે વાહન ચોરી કરવાની અને હમણાં સુધી કુલ કેટલા ગુનામાં આરોપી વોન્ટેડ હતો, ચોરી કરી છે?
આ આરોપી સુરત શહેરના 27 ગુનામાં વોન્ટેડ છે અને આ આરોપી પોતાના મોજશોખ માટે અમુક વાહન રાખે અને અમુક વાહન વેચી અને રોકડા રૂપિયા મેળવી અને મોજશોખ કરવાની ટેવવાળો આરોપી છે. બહુ જ રીઢો ગુનેગાર છે. એને ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે પકડી પાડેલ છે.